કોઈએ પૂછ્યું, તમે કેટલા નસીબદાર છો? મેં જવાબ આપ્યો, મારો જન્મ ગુજરાતમાં થયો છે. કેટલી સાચી વાત! ભારતની પશ્ચિમે આવેલું એક રાજ્ય નામે gujarat, જેની બર્થ સર્ટિફિકેટમાં ઉંમર માત્ર 63 વર્ષની છે, પણ ન જાને કેટલીય સદીઓથી વૃદ્ધિ અને વિકાસનું પ્રતીક રહ્યું છે. આપણા દેશમાં કદાચ કોઈ એવું એક પણ ક્ષેત્ર નથી જેમાં એક ગુજરાતીનું યોગદાન ન હોય. gujarat એક અનોખું અને અદ્વિતીય અને બેજોડ રાજ્ય છે. અહીંયા સોમનાથ મહાદેવ અને નાગેશ્વર મહાદેવ સતત ભક્તોની રક્ષા કરે છે. દરિયા કિનારે બેઠેલા ભગવાન દ્વારકાધીશ ગુજરાતીઓને સાચવે છે, તો ચોટીલાના ડુંગર પર ચામુંડામાં, ગબ્બર પર આદ્યશક્તિમાં અંબાજી, પાવાગઢમાં માં મહાકાળી, કોટડામાં માં ચામુંડા, આ તમામ માતાજી ડુંગર પર બિરાજીને પોતાના બાળકોની રક્ષા કરે છે. ગુજરાતમાં સરદાર પટેલ જેવા નેતા પણ થયા અને ચિમનભાઈ પટેલ, નરેન્દ્ર મોદી પણ થયા, જેમણે દિલ્હી દરબારમાં ગુજરાતનું નામ ગુંજતું અને સંભળાતું કર્યું. માનનીય નરેન્દ્ર મોદી દેશ વડાપ્રધાન પદે નેતૃત્વ કરી દુનિયામાં ડંકો વગાડી રહ્યા છે. દેશના ગૃહમંત્રી અમિત શાહ પણ ગુજરાતી. વિશ્વના સૌથી 20 ધનવાન વ્યક્તિઓમાં સ્થાન પામતા મુકેશ અંબાણી પણ ગુજરાતી. ગુજરાતે હંમેશા ભારત દેશને દિશા બતાવી છે. કદાચ સરદાર પટેલ નામના એક ગુજરાતી આ દેશને ન મળ્યા હોત તો આજે આપણો દેશ એક ન થઈ શક્યો હોત. ગુજરાતની તાસીર જ અલગ છે. ગુજરાતના રીત રિવાજો, સાહિત્ય, લોકગીતો, બાળગીતો, લગ્નગીતો, કવિતાઓ, ગઝલો, હઝલો, નઝ્મ, આધ્યાત્મિક રચનાઓ, પ્રાકૃતિક સ્થળો, ઐતિહાસિક સ્થળો સહિત તમામ વસ્તુ gujarat પાસે અદ્ભુત છે. ઢોકળા, ફાફડા, ગાંઠિયા, ગરબા, સાવજ સરદાર, નરસિંહ મુનશી, સારાભાઈ, અંબાણી, અદાણીની ભૂમિ એવા ગુજરાતના સૌ નાગરિકોને વાર્તાલાપ તરફથી ગુજરાતના સ્થાપના દિવસના ખૂબ ખૂબ વધામણા. જય જય ગરવી gujarat.
Vaartalap, vaartalap.